હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? Good morning. સવાર પડી ગઈ છે અને સુરત દાદાની જો લાઈટ થોડી થોડી મોઢા ઉપર આવે છે અને જાતે દિવસે વિડીયો બનાવી છે. હમણાં વિડીયા બનાવતા નથી ભાઈ યુટ્યુબમાં, આપણા વિડીયા હાલતા નથી ને હું ખોટા કોઈ આમ લાઈક નથી કરતું, શેર કરતું નથી વિડીયાને, એટલે કે બનાવતા નથી. આ તો મેં કીધું આજ બનાવી, કારણ કે ક્યારેક ક્યારેક તો મહિને એકાદો તો મેળવો જ અને કે ચેનલ બંધ થઈ જાય, ડિલીટ થઈ જાય કાંઈ યુટ્યુબની ચેનલ. એટલે આજે એમ થયું ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો તો એમ થયું બનાવીએ જ વિડીયો, નકર પછી હાવ બંધ થઈ જશે ચેનલ. એક તો કેટલી મહેનતે ખોલી છે, બનાવી છે ને આવું કંઈક છે, એટલે મેં કીધું આજ બનાવી નાખી. બાકી તો હમણાં શ્રીમદ ગયું ને ઘણું હમણાં લગ્ન આવે છે ને તો કઈ વિડીયા બનાવ્યા નથી. મેં કીધું આજ એક બનાવી મેલ દઈ, એટલે આપણી યુટ્યુબ ચેનલ ચાલુ રહે. અહીંયા નાસ્તો થઈ ગયો છે.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નાસ્તો થઈ ગયો છે આપણો.
હા હા,
આને શનિવાર છે ભરતને, આપણે નાસ્તો કરો.
તો ઊભી થઈ જાય ને નાસ્તો કરે. ઊભી ઊભી કરવી પડે છે, એ નથી થાય થઈ ન તો હાથ પકડીને તે ઊભી થઈ શકે, એ ઊભી નહીં થઈ.
ઊભી તો થઈ જાય અમે. એ તો ઓપરેશન કરાવ્યું એવું કઈ.
એવું કઈ ન હોય કઈ વિડીયો વિડીયો ચાલુ હોય તો ન ઊભું થવાય હાથ પકડીને.
અરે હું તમને ખેંચો તો તમે પડી જાઓ, એ કઈ ન કરે,
એને છે ને ટેકો જોઈએ છે, ઊભી નથી થઈ શકતી એમાં.
કાંઈ ટેકો નથી જોતો. વાત કરો તો હું તો ઊભી થઈ જાઉં.
તો શું તે કે આપણે વિડીયો હમણાં ક્યારે કેતો ન નથી બનાવ્યો, કેટલો સમય થયો?
વિડીયો ને આમાં વિડીયો બનાવવાનો નથી, આમ ઈચ્છા જ નથી થતી વિડીયો.
દિવાળી પછી બે બનાવ્યા, એક તને ઓપરેશન થઈ ગયું તે પછી અને એક આઈસ કા બીજો થાય દિવાળી પછી.
હા, હમ
શ્રીમતમાં બનાવવાનો વિચાર હતો કે એમ આવું નથી બનાવવો, ક્યાં પરમને રાખો વિડીયો બનાવવો.
પરમ બાજુ મારા પાસે રે ને પપ્પાને ભાણે ને પપ્પાને ક્લોઝ હોય, અને આપણી પાસે મારો ફોન છે એનો કેમેરો ખરાબ થઈ ગયો છે અને ફોન હાલે નથી, અને આનો ફોન એની પાસે હોય એટલે વિડીયો કેમ ઉતારવો?
ઓહો કવા ગાય કા સમજાઈ દીધું મિત્રોને તે સારા ઈચ્છે છે.
એટલે સાચું છે એ સમજાયું, મેં કે ખોટું કોઈ સમજાયું?
તો એમ એમ આ સાચું છે રે, પેલા કેમેરો સારો જ હતો તારો મોબાઈલ, હવે ખરાબ થયો.
સાચું છે કે નહીં મને તઈ તઈ પરમ હોય મારી પાસે, અને તઈ આ પ્રસંગમાં પરમ મારી પાસે નહોતો, ફોન નહોતો એનો. પછી એવું યાદ ન તમારી તમારો ફોન લઈને હું વિડીયો ઉતારું.
હા, એ વાત સાચી હો મિત્રો. એવું કે છે કેમેરો રિપેર કરાવવો તો પછી છે ને મારા ઘરવાળી દીપાલી છે ને ઉતારવા જ પડશે વિડીયા ક્યારે કે આ રજા બજા આવે ને કે પછી કે એનો કેમેરો રિપેર કરાવવું ને કા મોબાઈલ નું કરું નવો લેવાનું.
અને શ્રીમદનો પ્રસંગનો વિડીયો સરસ હતો કા? મોબાઈલ તો નવો નથી લેવો, હમણાં મંદી છે, મોબાઈલ નવો નથી લેવો.
તો
હમણાં લગ્ન સીઝન હાલે છે, લગ્નમાં જવા આવવાનું હોય એ બધું હોય, અને કંઈક દેશમાં અમે જવાના છે એ લગ્નમાં એમાં આપણે બધું ઈ જોવાનું હોય.
ચાલ્યા કરે. ચાલો મિત્રો, તો હવે જઈએ ઓફિસે. ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, હવે મોડું થવાનું છે, આજ મોડું થઈ ગયું છે. મેં કીધું બનાવી નાખી વિડીયો, ભલે મોડું ચાલો બધાને જય કષ્ટભંજન દેવ.
જાઓ જાઓ, શેઠિયા ખીજા
શનિવાર છે, મિલા બપોરે કા સાંજે જેવો ટાઈમ.
પરમ હમણાં આવી જાય.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો કે મિત્રોને.
હા, અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પરમને તો ઉધરસ શ્રીમત વાતની, મારા ફઈને ઘરે શ્રીમત હતું છોકરાનું અને એ મારા કાકાની દીકરી થાય, તો પરમને તે દિવસની ઉધરસ થઈ ગઈ છે કે ગળું કંઈ ખાધું નથી તો એને ઉધરસ એટલી થઈ ગઈ છે, તો કાલે આખી રાત ઉતો નથી.
જાય કે દીપાલી જાય કે મારા કરતા વધારે મારી નીંદર તો ઉડી જતી હતી.
પણ ઉધરસ આમ એક ધારે ઉધરસ આમ હા થોડો પોરો જ નહીં ઉધરસમાં, એટલે હું કરું?
સરસ, ચાલો હાલો બપોર પછી મિલા. દેશી ઓહળીએ રહી તે એટલા કર્યા કા.
હા, કોઈ ફેર ન પડે કાંઈ.
ચાલો, અને ગામડે લગ્નમાં જવાનું છે ભાઈ, લગ્નની તૈયારી જોર શોરથી હાલે છે રાવણ હો ભાઈ.
પછી અમારા વિડીયો તમે દેહમાં અમે જાઓ.
હા, દેહમાં જાવ એટલે ઉતારાય.
કેમ કે અહીંયા એને પપ્પાને ટાઈમ ટુ ટાઈમ જવું પડે તો એને મોડું થઈ ગયું છે. હવે કારીગરો ઓછા છે એટલે ટાઈમ ટુ ટાઈમ પૂગવું પડે, જવું પડે, આવવું પડે, એવું. હાલો હાલો, અમારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
આલુ ટાડા.
મારી
ડાગલું.
શેનું ડાગલું?
આમ ફેરાય ને એટલે ઓલું આવે ઓલો વિડિયો.
એ પછી? એને બોલ, શું બોલવાનું તાર વિડીયોમાં?
કઈ બોલ.
મારા મામાની આવ્યા છે કે.
કાંઈક તો બોલ. તાર ઘરે કોણ આવ્યું છે?
ભરત મામા.
બીજું?
હે?
બીજું કોણ આવ્યું છે?
પરમ.
બીજું?
બીજું દીપાલી ફૂઈ.
હમ. હા, તાર પપ્પા ક્યાં ગયા છે? અહીંયા હરખો આવ્યો, અહીંયા આવી જા.
પપ્પા પપ્પા દોસ્તારના લગનમાં.
તો તને નો લેતા ગયા?
નહીં.
જો અમે આવ્યા છીએ પવિત્રાને રમાડવા.
હમ પવિત્રાને રમાડવા.
હા. હા.
પવિત્રાને રમાડવા.
એના મામી જો પવિત્રાને રમાડે છે.
હે બેન,
હા.
હે બેન, શું જોશો તું? ઈ પરમ હામું ને હામું જોવે.
અહીંયા પરમના ફઈ બેઠા છે. અહીંયા પરમ શું બનાવીશો પરમ?
જે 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 મરસુટામ.
હે? હાય કહી દે, હાય હંધાઈને.
આય આય. ઈ તો મરસુટામ બનાવે.
શું બનાવે છે?
મરસુટામ.
મંચુરિયન.
હા.
તને ભાવતું લાગે છે? હે?
ચાલ આપણે મરસુટામ બનાવીએ.
હાય કે તો પવિત્રા.
હાય, તો મામા બોલાવે.
પવિત્રા.
ઓય, આમ બોલાવે તો મામા આમ બેસ.
જો અમે આજે આવ્યા છીએ બંને ઘેરે પવિત્રા પાસે. પવિત્રા ડાય ડાય છે.
પવિત્રા અમારી દીકરી છે, વેદુ અમારો દીકરો નથી.
હા, વેદુ અને પરમ બે છે ને તોફાની છે કા પવિત્રા?
બેન
વેદુભાઈ ને તોફાની છે ને બે પરમભાઈ. હે
નહીં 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 એમ કે નહીં નહીં.
જો જો બે ઠો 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 ચાલુ છે, એકનું બંધ થઈ.
વારા ફરતી વારા પરમ ને વેદુ બે.
વેદુ ગયો તો સ્કૂલે તું?
અરે ઓલી લાગશે પગમાં.
હા.
હે, સ્કૂલે ગયો તો એમ કહું?
નહીં.
આને હોસ્ટેલમાં જ મેલ દેવાનો છે હવે પરમને. વેદુને છે ને ભાઈ હોસ્ટેલમાં મેલવો છે અમારે.
નથી.
એમ ન કરે.
વેદુ હમણાં તારે ક્યાં જવાનું છે એ વાત કરી આપણે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે. કે કે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
દસમાં જવાનું છે ને આપણે.
કે તો
બા બાના લગનમાં.
કોના લગ્નમાં જવાનું?
બાના લગનમાં.
ગાંડી ના એમ નો કહેવાય.
જવાનું છે.
માની ઘરે જવાનું છે એમ કહેવાય.
બાની ઘરે જવાનું છે, રાજનભાઈ નો લગન છે.
હા, એમ ડિસ્કો કરતો કરતો ને હરખું બોલ.
રાજનભાઈ નો લગન છે.
હા, જો આને ગરમી થવા માંડી, ટોપી કાઢવી છે.
કોણ કે
જો એને સમજુ થાય એવો લખણ ખોટો છે ને ઘડીક કઈ.
વેદુ હવે ચમચો મૂક દે, મારો દીકરો જા અંદર મૂકતો જા. જા પરમ ખખડાય છે ને ગાંડા કરી.
જો અમારે જો
પાયા પાયા નહીં આવતો.
હા હા
મમ્મી, અરે પાયા પાયા નહીં આવતો.
સમજો સમજો.
હા, એક ગયો, આ બીજો.
વહી ગયો ભાઈ, ક્યાં વહી ગયો?
જો અમારે દીદી જો ઢીંગલી હોજી કા ઢીંગલી બેન હોજા.
બધા આમ જોવે. અમારે ત્રણે છે, ત્રણ ત્રેવી જેવા છે, વેદુ, પરમ અને રુદ્ર.
આ આ
ઘરે મોકલો છે, પાછા પાછા આવે છે.
બેટા તોફાન ન કરતો, નીચે બેજા,
તોફાન નથી. તું તોફાન હું કામ કર? તું હું કામ ત્યાં જશે? અહીં વી પણ ત્યાં હું કામ જવું જોઈએ?
નીચે બેજા.
અહીં વી એની અહીં જગ્યા ઓછી છે. જો કર કર ઉતરા ખા. ત્યાં શું છે પણ?
ન્યા ન જાવ, ન્યા છે મિની પલો.
તો અમે આવ્યા છીએ દોસ્તો બેન ને ત્યાં બેસવા. અહીંયા બેઠા છે. તાર નામ શું છે? આરવ. ઓકે, કેટલામાં ભણશો તું?
કલ્પના બેન ખીજા નકર આગળ આઈ છે બહાર ઓલું બધું
સ્કૂલે જાશો? હે,
મને બાજુમાં.
આખી ડાલી છે, જા ખીજા.
ઓકે.
કઈ નહીં તો માઇન્ડ છે નહીં.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દો અમારા વિડીયોને.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કે તો પવિત્રા સબસ્ક્રાઇબ.
હા, હું એ આ ક્યાંથી લઈ આવ્યો તું?
વેદુ ઉધરસ હોય નો ખવાય બેટા.
પરમ વેદુ નો કવે ઉધરસ આવે છે તને તોય માન જોઈ ઠોઠો ઠોઠો ચાલુ જ છે એનું. ચાલો મિત્રો, તો હવે
બીજી નથી બેટા, હાલે અડધી દે, અડધી દે બેટા, એક જ છે, એક જ
વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આપણા વિડીયોને લાઈક આપી દેજો.
જા દે ભાઈ, લઈ લે.
એક બેનને અહીંયા બેસવા આવ્યા હતા, હવે ઘડીક બેસી પછી ગાઈ ઘરે.
દેશે દેશે, લઈ લે. હવે નથી બેટા, ફ્રીજમાં નથી.
હવે આગળ ચોકલેટ આટલું થાય માથા કોઈ એક ચોકલેટ છે અને ધડબડાટી બોલ છે, જોવો તમે.
વેદુ એને જરીક જ દેજે, જાજી દેતો કાંઈ
ઈ લે, બીજી લઈ લેવું.
હા.
બધું જ ન ખવાય, જાવ તો.
કૃષ્ણ ભગવાનનો ફોટો આવે ને હજી હજી નો. ઊભી રખાય.
નિરાંતે ફેરવું.
પછી ઓછી કરી લે. આ ફોટામાં સોટા કેવા થયા છે જોઈ દે. જો, કાંઈ નથી થયા, જેવું છે એટલું જ થાય છે. નીચેથી ઉપર લગીને લ્યો. બસ હવે હવે બધે આખો લઈ લ્યો પાછો. ઉપરના કૃષ્ણ ભગવાન લ્યો ને, મસ્ત લાગે છે. લ્યો આખા. બસ.